જીતેન્દ્રભાઈ ડી, ગામ લીલછા. અમે ફરડીના પન્ના જવાવાળા સંઘમાં સાથે સંઘમાં જોડાયેલા છીએ અને એમની સાથે અમે તારીખ 23/9/2025ને મંગળવારના રોજ સાથે નીકળેલા છીએ.
તારીખ 23/9.
અમારો જે યાત્રાનો સમય છે એ 40 દિવસનો છે. આજે 15મો દિવસ થયો છે અને 15મા દિવસે અમે બપોરે, સાંજે બે ટાઈમ જમીએ છીએ અને ચાલીએ છીએ. ચાલવામાં અમને ઘણી વખતે તાપ પણ નડે છે, વરસાદ નડે છે, ઠંડી નડે છે, કોઈ કોઈ વાર પથ્થરો પણ નડે છે, રસ્તાનો પણ ઠેકાણા નથી. કોઈ વખત છોયડું મળે, કોઈ વખત ના પણ મળે. તડકો બેઠીને પણ અમે ચાલતા શ્રી રાજનું નામ લેતા લેતા હળી મળીને ચાલીએ છીએ.
5
કેટલીક વાર અમે નાચ ગાન કરતા, કૂદતા, ગરબા ગાતા અને મનોરંજન કરતા કરતા ચાલીએ છીએ. કેટલીક વાર એટલો બધો આનંદ આવે છે, એટલીક ઉર્મી આવી જાય છે કે અમે કઈ રીતે ઉર્મી વ્યક્ત કરવી એની પણ અમને સમજ પડતી નથી. ખરેખર આવો સંઘ મળવો મુશ્કેલ છે. અમે તો રાજીના રેડ થઈ ગયા છે અને હું આપને બધાને વિનંતીથી કહું છું કે તમે પણ સંઘ કાઢીને હસતા, રમતા, ખેલતા, કૂદતા આનંદથી જજો અને આવી સંઘ જેવી મજા તો તમને ક્યાંય નહીં મળે. ભલે તમે ટ્રેનમાં જાઓ, બસમાં જાઓ, અરે પ્લેનમાં જાઓ, વિમાનમાં, પણ આ ચાલવા જેવી મજા તો ક્યાંય નથી.
લક્ઝરી બસમાં.
જિંદગીમાં એકવાર ચાલી જોજો, ચાલવામાં કેવી મજા છે, કેવી મુશ્કેલીઓ પડે છે, કેટલું સહન કરવું પડે છે. કેટલીક વાર પાણી મળે, પાણી ન મળે, કેટલીક વાર ભૂખ લાગી જાય તો પણ વેઠવું પડે, કેટલીક વાર દોડીને ચાલવું પડે, કેટલીક વાર ધીમે ચાલવું પડે, કેટલાક પાછળ રહી જાય, કેટલાક આગળ રહી જાય. આવી અનેક મુશ્કેલીઓ વેઠતા વેઠતા અમે આવી પહોંચ્યા. આજે 15મો દિવસ છે. અસ્તુ, પ્રણામ.